કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા તેમના વિદેશ પ્રવાસ દરમિયાન દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત અંગે આપેલ ગેરવ્યાજબી નિવેદન મુદ્દે વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને ધરણા કાર્યક્રમ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીમાં નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી તેમજ પ્રદેશ સફાઈ કામદાર સેલના સંયોજક સુરેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કરાયો. મોંઘાભાઈ હોલથી વલસાડ કલ્યાણબાગ સુધીનું મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાએ સખત શબ્દોમાં વિરોધ પ્રદર્શન કર્યો. તેમાં સુરેશ મકવાણા દ્વારા કોંગ્રેસની વિચારધારાને દેશ વિરોધી ગણાવી તેમનું ઉદ્બોધન કર્યું. મોંઘાભાઈ હોલ ખાતેથી કલ્યાણબાગ સુધી નીકળેલી મૌન રેલીમાં ઉપસ્થિત રહેલ મહેમાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે વલસાડ જિલ્લાના મહામંત્રીશ્રીઓ કમલેશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ ચૌધરી, શિલ્પેશભાઈ દેસાઈ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, પૂર્વ વલસાડ ડાંગના પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલ, પ્રદેશ એસસી મોરચાના ઉપાધ્યક્ષ વસંતભાઈ પરમાર, વલસાડ જિલ્લા એસસી મોરચાના પ્રભારી ચંપકભાઈ પરમાર, પ્રદેશ ઓબીસી મોરચાના મંત્રી હેમંતભાઈ ટેલર, જિલ્લા શહેર સંગઠન વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના
संपत्ति और संसाधन पर, इस देश की साधन संपत्ति और संसाधन पर अगर पहला कोई अधिकार है तो लघुमती कौम का, वो मुस्लिम समाज का अधिकार। આવું બેહુદું વર્તન આ દેશની અંદર એસસી સમાજ, આજે મારો આદિવાસી સમાજ, આજે મારો વંચિત એવો બક્ષી પંચનો સમાજ, જ્યારે શોષિત, પીડિત, કચરાયેલો સમાજ અહીંયા ઉપસ્થિત છે, તો એ લોકોની વેદનાની વાત નથી કરતા કોંગ્રેસના.
અનામત વિરોધી કોંગ્રેસ, અનામત વિરોધી કોંગ્રેસ. હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ.
રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું હતું એ બાબતે તમે શું કહેશો?
ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન, માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના અને જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામતતા દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.